જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભાઈ પાણી બાણી પાઈને કમ્પ્લીટ થઈ ગયું. સવારના ટાઈમ થઈ ગયો છે પૂણા નવ. અત્યારે પીને બધાને અંદરથી નીકળી જાય બહાર. બહાર નીકળીને અત્યારે ઓલી ભેહું વાં વયું જાય, ત્યાં હોય સરવા વયું જાય. કામ બધું ઓલ સેટ કમ્પ્લીટ, પાવડી મારવાની છે ને ભાઈ ટાઈમ મળશે ને તો જરાક નળી પણ મારી દઉં, આમાંથી સાફ થઈ જાય. બાકી આ કમ્પ્લીટ પાકી ગયું છે. હવે હવે કાલથી વળી આપણે ઓલી બાજુનું કામ લેવું. પાડીયુંનું હજી કામ બાકી છે, કેમ કે એને હજી સાય આવી નથી. આવે એટલે કમ્પ્લીટ પી લે એટલે એ બેસી જાય સાની મની. ગાય આપણી ભાઈ વાં વહી જાય અત્યારે, સાંજે અંદર હોય. ને આજ ભાઈ પવન બદલી ગયો, શિયાળા જેવું વાતાવરણ થઈ ગયું છે. આ ત્રણ ભાઈ હું અહીંયા આવી જાય, હજી એકાદ અહીંયા લઈ આવી આવી જાય તો હવે વાંધો નથી ત્યાં, કેમ કે વાતાવરણ હવે એને સૂકું થઈ ગયું છે, વાંધો ના આવે. બળદની જગ્યાએ ગાય આવી જાય, બળદ બીજી જગ્યાએ વયા જાય. આમ બધે પાવડી મારવાની ભાઈ, કોદરા ઉપાડવાના બાકી છે, એક એક કામ બાકી છે, બાકી બધું ઓલ સેટ કમ્પ્લીટ. વાતાવરણ ભાઈ વરસાદ નહીં પણ શિયાળા જેવું થઈ ગયું એકદમ. અત્તરનો પવન ભાઈ, અમારે ભૂર કિયા ભૂર વાવવા માંડ્યો. સૂકું વાતાવરણ થઈ ગયું. માંડવીને ભાઈ એકાદું પાણી આપણે પાઈએ કે ના પાઈએ એવું હે, એક પાવું પડશે. એ આગળ આપણે વિડીયોમાં બતાવશું પાછું તો. બાકી પાડીયુંનું હજી બાકી છે કામકાજ, બધી પાડિયું જ છે, કંઈ પાડા છે નહીં ભાઈ. બાકી વિડીયો એન્ડ સુધી જોજો, કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં ભાઈ. ભાઈ હું ભાઈ પાણી બાણી પીને કમ્પ્લીટ પાછી અત્યારે જ આવી ગયું અંદર.
ટાઈમ થઈ ગયો છે ત્રણ, ત્રણ વાગી ગયા. આપણે ભાઈ ભેહું ભેહું જ કંઈ કંઈ નામ બામ છે નહીં, આજ નામકરણ કરી નાખીએ એના. આનું નામ આપણે શું રાખ્યું? હિરોઈનનું નામ રાખી દઈએ તો થાય. આ હે કેટરીના, આનું નામ Karina. ઓ આ તો બહુ મોટી ઓલી Karishma. આનું કંઈક મોટી હિરોઈનનું તમે કોમેન્ટ કરજો હું નામ રાખું. અહીંયા છે એનું. ના ભાઈ પાકી ગયું કમ્પ્લીટ હવે. હાવ ભેહુંને બાંધી તો વાંધો નહીં આવે લગભગ. આનું શું રાખ્યું નામ? Dipika, Ashvariya. ઓલીનું એનું રાખ્યું પ્રિયંકા. નામ યાદ રાખ લેજો ભાઈ. હવે આવા નામ કોઈ ભેહુંના રાખ્યા નહીં હોય, આપણે રાખ્યા. ગાયનું નામ તો ભાઈ આપણે ગાયનું કંઈ મજાક ને એવું ના કરાય. ગોરલ જ નામ છે આપણે એનું, ગાયનું આપણું બળદ. ઓલી બહેનનું શું નામ રાખવું એ તમે કહેજો કોમેન્ટ કરીને. આને થોડોક તાવ આવી ગયો આજે. હવે અહીંયા બંધાતી હોય ને એ બધી અત્યારે હિરોઈનનું શૂટિંગમાં ગયું છે, એટલે સરવા ગયું. એના બધાનું શૂટિંગ બાકી છે હજી. એ એક દિવસ આપણે હશે તે એના નામ આપણે રાખી દેવું. બાકી બધી અત્યારે જો કમ્પ્લીટ. આ થોડીક માંદી થઈ ગઈ ને, બહુ નથી ખાતી, તાવ જેવું છે. હા એ વાંધો નથી, આને તો ખાઈ ગઈ છે. હમણાં પાણી બાણી પીને એની જગ્યાએ વયું જાય. વાતાવરણ ભાઈ વરસાદ જેવું થઈ ગયું છે, હવે આવી જાય તો મોટર વોટર ચાલુ કરીને. કેટરીનાને એને બેને તો સાફ સફાઈ કરી દીધી કમ્પ્લીટ. નામ ભાઈ આવા રખાય ભેહુંના. ભેહું દૂધ આપે ને હિરોઈનનું ફિલ્મ આપે. આ કે હિરોઈનથી ઓછી હોય જોવું જોઈએ તમે, કંઈ ના ઘટે આમાં હિરોઈનથી. હિરોઈનથી હાર્યું છે ભાઈ આ બધી.
Karina, Karishma, Kitrina. આનું ભાઈ કોમેન્ટ કરવાનું, આ ઝીણી પાડિયુંનું કહેજો, તમે કમેન્ટ કરી દેજો. નવી ઉભરતી હિરોઈન હોય ને એવું નામ રાખ્યું આપણે એનું. બાકી પાણી પાણી ચાલુ છે. પેલું માંદું થઈ ગયું ભાઈ, જેવું તેવું કંઈક કંઈક ખાય છે, તાવ આવી ગયો છે. ડૉક્ટર તો આપણે બોલાવ્યો છે, આજના આવશે. બાકી વાતાવરણ જો આવું છે બધું અત્યારે, વરસાદ આવે કે ના આવે એવું થાય. ને આ પાકી ગયું કમ્પ્લીટ, હવે કાલાનું કરવાનું છે. બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ દાદાના.